Banaskantha જિલ્લામાં અનેક એવા મહાદેવોના મંદિર છે જે વર્ષો પૌરાણિક અને ચમત્કારિક માનવામાં આવે છે. તેવું જ એક વર્ષો પૌરાણિક મહાદેવનું મંદિર સુઈગામના પાડણ ગામે આવેલું છે. આ મહાદેવના મંદિરનું નામ મૂળેશ્વર મહાદેવનું મંદિર છે. કહેવાય છે કે બારસો વર્ષ પહેલા પાટણના રાજા મૂળરાજ સોલંકીએ આ મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિરે મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં વિશેષ મહત્વ હોય છે અને આ મંદિરે આજુબાજુના પાંચ ગામના લોકો આ મંદિરે દર્શનાર્થે આવે છે. સાથે જ આ મંદિરે દૂર દૂરથી લોકો પણ દર્શનાર્થે આવતા હોય છે.
દેખે આ દર્શન કર્યા મૂળેશ્વર મહાદેવનું મંદિર. પહેલાં અહીં અરણ્ય જંગલ હતું અને આ કોરેટી કંકાવટીની ગાયો સરવા આવતી. આ સામે દેખાય ઝેર નામનું તલાવ છે, પીવા આવતી. એમાં એક ગાય અહીંયા કને વરસી જતી, દોરાતી. એટલે તે સમયના રાજાએ વાત કરી કે આ શું છે? વિધવા ડોશીમાની ગાય હતી કે માની ગાય કોક દોવે છે. આ ડોશીમાં કે કોક મારી ગોવાળ ગાય દોઈ લે છે. તો તે સમયે કોઈ ગાય દોતા નતા, પણ એ દુધેશ્વર મહાદેવ ઉપર જઈને વરહતી. એટલે બે ચાર માણસો આવ્યા જોવા હારું, તો ઝેરમાં પી અને ગાય ફેર એ ઝુંડની અંદર ગાય વરહતી જોયું એટલે દોતી હતી, હાથે દોરાતી હતી, શિવાલય ઉપર દૂધ પડતો જોયું. બે ચાર માણસો આવી કાં તો મજું શિવાલય એવું છે, પશુનામ પતિ પાપનાશમ પરેશમ, પશુઓનો પતિ મહાદેવનું મંદિર હશે. તો એ સમયે બધા શ્રદ્ધાળુઓ ભગવાનની પૂજા અર્ચના અને પાઠ કરતા. તે સમયે પછી રાજાને પાટણ નરેશને ખબર પડી તો સારામાં સારો મહાદેવનું જો સ્થાન હોય તો આ મહાદેવ દુધેશ્વર. તો અહીંયા આવીને સ્વામી કોઈ રાજાઓને બે વિરુદ્ધ હશે અને વિજયમાં વારંવાર હાર આવતી, વિજય મળતો નહીં. અને પછી અહીંયાથી સંકલ્પ કર્યો કે ભગવાન વિજય આલીશ તો હું અહીં મંદિર બનાવીશ. તો એ યુદ્ધની અંદર વિજય મળ્યો અને મૂળરાજ સોલંકી વિજય છે. તો મૂળરાજ સોલંકી આ નવું મંદિર બંધાયું એટલે મૂળેશ્વર મહાદેવ. મૂળેશ્વર મહાદેવ મંદિર એ બારસો વર્ષ પૂર્વેની વાત. એની તે છસો વર્ષ પૂર્વે એ ગામના રાધા પટેલ હતા. એમણે અહીંયા કમળ પૂજા કરી અને બીજો જન્મ રાયસિંહજી દરબાર તરીકે જન્મ્યા રાસુજી. એ રાજસિંહજી અત્યારે રાજેશ્વરનું મંદિર છે, અહીંયા કને આવી આ દર્શન કરી અને પછી પોતે ખાવા ખાતા. તો આ આની આ જ્યોત લઈ જાય જે સોય ગામની અંદર છે એ રાજેશ્વરનું મંદિર રાસુજીએ બધાએ બંધાયું. એની ચેડે આ એકોતેરનું યુદ્ધ થયું ભારત પાકિસ્તાનનું, એમાં ભારતને વિજય મળ્યો હતો. આ રણછોડ પગી પાકિસ્તાનની રેલમાં હતા, રણછોડ રણછોડભાઈ પગી લીંબાળા નોગો, એ પણ દાદાની શ્રદ્ધા હતા અને પાકિસ્તાનમાં છૂટી અને આયા નિવૃત્તિ અને સતત ને સતત પોતે આ ભક્તિ દાદાની કરતા. તો અત્યારે સ્ટેચ્યુ છે અને ભગત થઈ ગયા અને વીર પણ થઈ ગયા. તો આ મૂળેશ્વર મહાદેવનો આ ઇતિહાસ છે. દરેક પાંચ ગામની પડદા મૂળેશ્વર મહાદેવની પૂજા ભક્તિ કરે છે દરેક પ્રજા. અને અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, પછી વિવિધ પ્રકારનું બધું કાર્ય ચાલે છે અને માણસને મનની શાંતિ પ્રાપ્ત થાય એવું આ સ્થળ છે, એટલે મૂળેશ્વર મહાદેવ.
ઓકે.